નમસ્કાર. મા તો બધાની સરખી જ હોય ને. મુંબઈ જેવા એક સિટીની અંદર એક વ્યક્તિ કમાવા માટે આવે છે અને દર મહિને પોતાની ગામડે રહેતી માને એક પાંચસો રૂપિયા છે એ દરરોજ પાંચસો રૂપિયા દર મહિને મોકલી દે મની ઓર્ડરથી. હવે એક વખત એવું થાય છે કે દર મહિને એના પૈસા રેગ્યુલર માતાને મળી જાય છે. મા છે એ ગામના કોઈ વ્યક્તિ પાસેથી પત્ર લખાવડાવે અને પોતાના દીકરાને છે એ પાછો પત્ર મોકલી દે. એક વખત એવું બને છે કે દીકરો જે કંપનીની અંદર કામ કરે છે, આ કંપની છે એના શેઠે એને ના પાડી કે ભાઈ, કાલથી તું અમારે ત્યાં કામે આવતો નહીં, હમણાં થોડોક મંદીનો માહોલ છે એટલે એક મહિના સુધી તો કામ નહીં હાલે. હવે આ વ્યક્તિ છે એ વિચારે છે કે હવે હું શું કરું, માતાને પાંચસો રૂપિયા કેવી રીતે મોકલું? મા છે એ આતુરતાથી રાહ જોતી છે. ભલે ગામડે રહેતી માને પાંચસો રૂપિયા છે તો બહુ મોટી રકમ થઈ જતી હતી, પણ છતાંય એને એવું થાય છે કે હવે શું કરું? એટલે એ એક પત્ર લખે છે અને પોતાના પોકેટની અંદર મૂકીને, ખીચામાં મૂકીને પોતે બસમાં બેસી જાય છે. એની સામે પોસ્ટનો લાલ કલરનો ડબ્બો આવે છે, એમાં એ નાખતો નથી, એનું હિંમત નથી હાલતી કે માને હું શું કહું. મનમાં એવું વિચાર આવે છે કે કદાચ એક મહિનો પૈસા ન મોકલું તો કંઈ વાંધો નથી, માં સમજી લેશે, પણ હિંમત નથી હાલતી. એટલે એ વિચાર અને વિચારના વમળમાં બસમાં બેસી જાય છે અને બસમાં બેઠીને એ પોતાનું જે મુકામ છે, જ્યાં ખોલી છે એની જ્યાં રહે છે ત્યાં આગળ ઉતરે છે. હવે એને બરોબર એક્ઝેક્ટ સામે જોયું કે હા, બસ અહીંયા પોસ્ટરનો ડબ્બો છે, હું આ પત્ર છે એ નાખી દઉં. હવે વિચારે છે, જેવું પાકીટ કાઢવા જાય છે, આ અચાનક જોઈ છે કે લે, આ તો ખીચા કાતરો એ મારું પાકીટ છે એ લઈ લીધું છે. એકસો પચાસ રૂપિયા જે મારા ખીચાની અંદર હતા એ પણ વયા ગયા. પત્ર તો હું બીજી વખત લખી નાખીશ, એની કોઈ મને બળતરા નથી, પણ એની અંદર મારા એકસો પચાસ રૂપિયા વયા ગયા. હવે એનું ટેન્શન છે. જ્યારે માણસ પાસે પૈસાની તાણ હોય ને ત્યારે એકસો પચાસ રૂપિયા પણ એને પંદરસો રૂપિયા જેવા લાગે. એ માણસ ઘરે જાય છે, નિરાંતે બેસે છે, વિચારે છે કે હવે શું કરું, નવું કામ ગોતું, નવો રસ્તો થતો થોડોક સમય લાગે.
પાંચ દિવસ પછી એને ત્યાં પત્ર આવે છે અને માનો પત્ર હતો, ગામનું સરનામું હતું. અને એને બિચારાને વિચાર આવે છે કે અરે રે, માનો નક્કી પત્ર હશે કે બેટા આ વખતે તે ટાઈમે પૈસા ન મોકલ્યા. જ્યારે પત્ર કાઢે છે અને પત્ર વાંચે છે તો હરખનો પત્ર છે. માતાએ લખ્યું છે કે વાહ દીકરા, તું એક તારીખ નથી ચૂકતો, તારીખથી તારીખ પૈસા છે તો એ મને મોકલી દે છે અને ભગવાન તને ઘણું આપે એવો આશીર્વાદ સાથેનો પત્ર છે એ પૂરો થાય છે. માણસ વિચારમાં પડી જાય છે કે ઓ, આ મેં પાંચસો રૂપિયા તો મોકલ્યા નથી, મેં મની ઓર્ડર નથી કર્યા, આ પૈસા એને સમજાતું નથી, ગૂંચવાઈ જાય છે. એટલે એ પોતાના કામ માટે નીકળે છે. બીજા ત્રણ દિવસ પછી પાછો એક પત્ર આવે છે અને પત્રની અંદર લખેલું હોય છે કે ભાઈ, માતાને જે પાંચસો રૂપિયા તું દર મહિને પહોંચાડે છો ને, એ તારા એકસો પચાસ રૂપિયામાં મેં સાડી ત્રણસો રૂપિયા એડ કરી દીધા અને માતાને છે એ પૈસા મોકલી દીધા છે. તારો ભાઈ ખીચા કાતરો. લિખિત નતો, તારો ભાઈ ખીચા કાતરો. હે, એને લખ્યું હતું કે માં તો બધાની એક સરખી જ હોય ને ભાઈ, હે, માં હું કામ ભૂખી રહે? વ્યવસાય ગમે તે હોય પણ માં છે એ કેવી છે? સમાન છે. એટલે એને કીધું કે માં તો બધાની એક સરખી જ હોય. હે, એક ખીચા કાતરું વ્યક્તિને પણ એક સારો વિચાર આવી શકે છે. એટલે આપણે કહી શકીએ કે એવું નથી કોઈ ખરાબ માણસ છે એની અંદર પણ સારપના બે ગુણ હોય. આપણે સારપના બે ગુણ લઈ લઈએ અને બાકીની ખરાબી એની પાસે રહેવા દઈએ. અસ્તુ.